ઉધના ભાઠેના રોડ પર પંચશીલ નગર પાસે બે જૂથો સામસામે લડ્યા હતા. એક જૂથે તલવાર અને ફટકાથી હુમલો કર્યો હતો. દુકાનમાં તોડફોડ પણ કરાઈ હતી. આ બાબતે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં સામસામી ફરિયાદ દાખલ કરાઈ છે. તો મારામારીની ઘટનાના સીસીટીવી સામે આવતા પોલીસ દોડતી થઈ હતી.
સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ભાઠેનાના પંચશીલ નગરમાં રહેતો મહેફૂઝ આલમ મોહમ્મદ ફારૂક અંસારી ઘર પાસે સાયકલ અને ઇલેક્ટ્રિક રિપેરિંગની દુકાન ધરાવે છે. મહેફૂઝ તેની સાથેના ઓળખીતા સાથે બેસેલો હતો ત્યારે આરોપી શિવરાજસિંહ ઝાલા, હાસિમ શેખ, શક્તિસિંહ ઝાલા, રામ ઝાલા આવ્યા હતા અને શિવરાજસિંહ પાસે તલવાર હતી, હાસિમ પાસે લાકડાના ફટકા હતા. તે હુમલો કરતા મહેફૂઝને ઈજા થવા પામી હતી. તેના મિત્ર રેહાને પણ ઈજા થઈ હતી. મહેફૂઝે બચાવવા માટે શિવરાજસિંહને ગેસનો બાટલો અને સાયકલ પર મારી હતી. તેથી મહેફૂઝે ચારે વિરુદ્ધ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. સામે હાલીમે પણ આરોપી મહેફૂઝ, જમશેદ અલી, જામીન બિરયાની, ફૈઝાન અંસારી, રેહાન અંસારી, જાવેદ, મોહમ્મદ કાસિમ, મોહમ્મદ શાકિર, કાસિમ રાશિદ અંસારી, નરેશ સિરે, અજયદાસ શાહ તેમના વિરુદ્ધ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તેના ફરિયાદ મુજબ તે પોતે ફ્રૂટની લારી ચલાવે છે. તેના ઘરની આગળ ડેનિશ બેકરીવાળો ગંદકી કરે છે, તેથી બેકરીના માલિક જમશેદ અલીએ ગંદકી નહીં કરવા બાબતે કહ્યું હતું. તે મુદ્દે ઝઘડો થયો હતો ત્યારે જમશેદ અલી સાથેનાએ હાસિમ અને તેની સાથેનાઓને માર માર્યો હતો. હાલ તો સમગ્ર ઘટનામાં સીસીટીવી સામે આવ્યા હોય, જેને લઈને પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.